જાફરાબાદના બાબરકોટ ગામે ખોડલધામનો દસમો પાટોત્સવ સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંખટ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો. આઈ શ્રી ખોડલધામ ખોડલીવાવ બાબરકોટ ગામે દસમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સાંખટ પરિવારના 151 ગામના લોકો જોડાયા. 51 કુંડી યજ્ઞ પણ કરવામાં આવ્યો. 102 પાટલાઓમાં ભક્તો દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં રામજીભાઈ સાંખટ બાબરકોટ ગામના વતની મુખ્ય પાટલાના યજમાન રહ્યા. ખોડલીવાવ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં 15,000થી વધુ ભક્તોએ માતાજીના દર્શન કરી પ્રસાદ લીધો. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખોડિયાર માતાજી ખોડલીવાવ ખાતે દર વર્ષે ચૈત્ર સુદ પાંચમના દિવસે સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંખટ પરિવારના લોકો દ્વારા દર વર્ષે ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ પ્રસંગે સાંખટ પરિવારના તમામ આગેવાનો, વડીલો તેમજ આજુબાજુ ગામના સરપંચો, રાજકીય આગેવાનો, બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત તમામ રાજકીય લોકો તથા આગેવાનોનું સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંખટ પરિવાર દ્વારા તમામ ઉપસ્થિત લોકોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. અહેવાલ બાબુભાઈ વાઢેળ, Lokarpan.